ખાતે રક્ષાબંધન પર્વને અનુરૂપ અનોખી અને પ્રીમિયમ રાખડીઓ બજારમાં ધૂમ મચાવી રહી છે. સોના અને ચાંદીમાંથી બનેલી બ્રહ્મોસ મિસાઇલ ડિઝાઇન અને તિરંગા દોરાવાળી રાખડીઓ ખાસ કરીને દેશભક્તિ ભાવના સાથે માર્કેટમાં ટ્રેન્ડ બની છે. આ રાખડીઓ ઓપરેશન સિંદૂર જેવી ભારતીય સેનાની કામગીરીને સમર્પિત છે. ચાંદીની બ્રહ્મોસ સ્ટાઇલ રાખડીની કિંમત આશરે રૂપિયા બે હજાર પાંચસો છે, જ્યારે સોનાની રાખડી સાહીઠ હજારથી એંસી હજાર સુધી વેચાઈ રહી છે. જ્વેલર્સ મુજબ નેમપ્લેટ રાખડીઓ પછી દેશપ્રેમી જોડાયેલી આ પ્રેસ્ટીજ રાખડી સુરતી બજારમાં ખાસ લોકપ્રિય બની છે. રક્ષાબંધન પર્વમાં દેશ સેવાના ભાવ સાથે ભાઈ બહેનના પવિત્ર સંબંધને વધુ ઊંડો અહેસાસ આપતી રાખડીઓ પસંદ કરાઈ રહી છે.
દર વર્ષે કસ્ટમર કંઈ ને કંઈ અમારી પાસે રક્ષાબંધનના તહેવારને અનુલક્ષીને કંઈ ને કંઈ નવું માગતા હોય છે. તો આ વર્ષે અમે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ અને આપણી ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવેલું હતું, એને અનુલક્ષીને અમે એમાં જે બ્રહ્મોસ્ત્ર મિસાઇલ યુઝ કરવામાં આવેલું હતું, એ શૌર્યના પ્રતિકરૂપી બ્રહ્મોસ્ત્ર મિસાઇલની અમે રાખડી બનાવેલી હતી અને એ રાખડી કસ્ટમરને ખૂબ જ ગમે છે. આજે એ રાખડી છે એ ચાંદીમાં અને સોનામાં બંનેમાં બનાવેલી છે. ચાંદીની રાખડી છે અંદાજિત પચીસો રૂપિયાની અને સોનાની રાખડી છે અંદાજિત પચાસ હજાર રૂપિયાની આજુબાજુ બની રહેલી છે.
આજે હું અહીંયા ખરીદી કરવા આવી હતી ડી ખુશાલભાઈ જ્વેલર્સમાં. અત્યારે રક્ષાબંધનનો જેમ પર્વ આવી રહ્યો છે તેના માટે હું ખરીદી કરવા આવી હતી. મારા ભાઈ માટે રાખડી જોવા આવી હતી ને મને જે રીતની રાખડી જોઈતી હતી કે હમણાં આપણે ભારતમાં આપણે ઓપરેશન સિંદૂર કર્યું, જેમ મારા વડાપ્રધાન વડાપ્રધાન મંત્રીએ, તેના માટે તે આપણે જ્યાં ઓપરેશન સિંદૂરની જે રાખડીઓ છે એ ડિઝાઇન પર છે ને રાખડીઓ અહીંયા મળી છે. અને એ રાખડીઓ મને એમાં સિલ્વર અને ગોલ્ડ બેઝ બેઉ મળી છે, જે મારા બજેટમાં એ બેસે છે. મારા ભાઈ માટે જે રાખડી જોઈતી મને મળી ગઈ છે અહીંયા.